નમસ્કાર મિત્રો, આપણે ફરીવાર એક વખત કતારગામની અંદર એટલે કે માહી એક્ઝિબિશનની અંદર આપણે એન્ટ્રી કરવાના છે. રામકૃષ્ણ હોલની અંદર મહા એક્ઝિબિશન, માહી એક્ઝિબિશન, અલગ અલગ પ્રકારની વિવિધ પ્રકારની પ્રોડક્ટ અને આ પ્રોડક્ટ માત્ર 14 અને 15 તારીખનું જ છે. તો જે બહેનોને ઈચ્છા હોય એ આવી જાય. ફર્સ્ટ આપણે સ્ટોલ છે, આપણા પરમ મિત્ર છે. કેમ છે ભાઈ?
બસ મજામાં.
સારું?
આવો.
તો વાંધો નહીં. ટી શર્ટ વેચે છે, નાઇટ ડ્રેસ વેચે છે. પછી એમાં બેન બધી બ્યુટી પાર્લરની વસ્તુ વેચે છે, એકદમ વ્હાઇટનેસ માટેની બધી વસ્તુ વેચે છે. અમારા બેન ચાઇના પ્રોડક્ટ વેચે છે, અમારા મોટા બેન જ કહેવાય. અને એન્ટ્રીમાં અમારે કેમ ભાઈ, સરસ મજાનો બહુ જોરદાર રિસ્પોન્સ છે અને પબ્લિક જોવા માટે હવે આપણે અંદર જઈશું. આ હા હા હા, શું પબ્લિક તમે જોઈ શકો છો મિત્રો કે પબ્લિક છે. આ બધી અલગ અલગ પ્રકારની બ્રાન્ડેડ કંપનીની બધી ઘડિયાળો, સરસ મજાની ઘડિયાળો છે. બેના ઘડિયાળ ક્યાંથી રેન્જ ચાલુ થાય છે?
ફ્રીમાં આપવાની.
બેન ફ્રીમાં કહે છે પણ કોઈ આપે નહીં. અલગ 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 પ્રકારની મસ્ત અહીંયા તો ઊભવાની જગ્યા નથી. જોરદાર વસ્તુ છે બધી. મંત્રા કેર, મંત્રા કેરની કોઈ પણ પ્રોડક્ટ જોતી હોય તો તમે મિત્રો આ નંબર ઉપર અહીં કોન્ટેક્ટ કરી શકો છો. વ્હાઇટનેસ માટેની છે, ખરતા વાળ માટેનું છે, આ બધી મેકઅપ છે. આમાં મોબાઈલ નંબર પણ આવે છે. સ્કિન અને હેર કેર માટેની જે પ્રોડક્ટ છે એના નંબર છે 8128054158. આ નંબર ઉપર મિત્રો કોન્ટેક્ટ કરી અને તમે આવી શકો, જોઈ શકો. આ ઈના ઈન આપણે જે બારડોલીની અંદર હતા વાઘાવાળા, સરસ. એક બેન કોક નવા છે, સરસ. રિયલ ડાયમંડ, બધા રિયલ રિયલ ડાયમંડ. સાહેબ, તમારું કોઈ કાર્ડ કે કોઈ એડ્રેસ ફરીવાર જોતું?
પ્યોર સિલ્વર ગોલ્ડનું દુકાન પર.
દુકાન ગોલ્ડ પર. તો તમે આ નંબર ઉપર કોલ કરી અને આ ભાઈને એડ્રેસ છે, આ મોબાઈલ નંબર છે, આ લઈ અને તમે એની મુલાકાત કરી શકો છો.
પાછળ એડ્રેસ છે.
એક વખત રિયલ ડાયમંડ ખરીદવા માટે અવશ્ય આપણે આ જે સ્ટોલવાળા ભાઈ છે એની મુલાકાત લો.
સિલ્વરનું કહો, સિલ્વરનું સારું એવું કલેક્શન છે, કશે નહીં મળે એવું.
બરાબર.
સિલ્વરનું એટલું કલેક્શન છે, કશે નહીં મળશે તમને. એટલી variety.
સરસ. તો મિત્રો, આપણે સિલ્વરનું કલેક્શન જોતું હોય તો આ ભાઈએ જે કીધું અને જે આપણે એડ્રેસ બતાડ્યું એ નંબર ઉપર એક વખત અવશ્ય મુલાકાત લેવી. કપડાં છે, કટલેરી છે, આ માસી છે, પછી સરસ મજાના બક્કલ અને બધી જોઈ.
આ માસીનું
છોકરાઓના કપડાં છે.
છોકરાઓના સ્ટોલ છે, કપડાં છે, બધી અલગ અલગ પ્રકારના કપડાં લેડીઝ, નાના છોકરાઓના, બાળકોના અને સસ્તા અને સારા તમારે જોતા હોય તો આ બેનનું એડ્રેસ છે, એની ઉપર તમે એને કોન્ટેક્ટ કરી. એ 703 સુમન નિવાસ, મહારાજા ફાર્મની પાછળ, મોટા વરાછા, ચિલ્ડ્રન વેર. આ બેનનો નંબર છે 75679 81389, 69, સોરી. તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને મિત્રો તમે એને મુલાકાત કરી શકો છો. આ બા અને બાપુજી, હવે બા કુર્તી બતાડે છે અને બાપુજી હકેલવા માંડ્યા છે. બાપુજીને હકેલવામાં રાખી દીધા છે. એટલે ધીમે ધીમે આ સરસ મજાના બધા જ્વેલરી છે. આ જ્વેલરી માટે તમારે કંઈ પણ કોઈ મિત્રોને જોતી હોય તો તમે આ ઇમિટેશન B32, બીજો માળ, રૂક્ષ્મણી સોસાયટી, વિભાગ 2, કારગિલ ચોક પાસે, પુણા ગામ. ત્યાં બેનનું, કૃપાલી બેનનું હોલસેલનું પણ કામ છે અને 1 અને 2 ગ્રામના દાગીનાનું જોરદાર વસ્તુ છે. કોઈ મિત્રોને જોવું હોય તો તમે ત્યાં જઈ શકો છો અને ત્યાંથી પણ તમે ખરીદી શકો છો. આ બધી અલગ અલગ પ્રકારની વેરાયટીઓ છે. આ પંખાઓ છે. ગરમીની સિઝનમાં તમે આ રીતે મિત્રો પંખાની હવા પણ નાખી શકો છો. અને અલગ અલગ પ્રકારની બધી ચાઇનાની પ્રોડક્ટ રાખે છે. અને તમે જોઈ શકો છો પગલૂછણિયા છે. અને અમારે આ મનીષાબેન છે. મનીષાબેન, આમ જો એક વખત. મનીષાબેનને ગોઠા શરમ આવે છે. આ બેનો કેમ લાગ્યું? સારું છે. ગામ કરતા સસ્તું છે કે મોંઘું છે?
હજી તો સ્ટાર્ટિંગ છે, આગળ જોઈએ તો ખબર.
સરસ. આ બેનનું એવું કેવું છે કે સ્ટાર્ટિંગ છે. અરે વાહ, સરસ. લ્યો, કડા છે. આ હોનાના છે કે ખોટું છે બેન બધું?
સોનાનું છે.
હા, એ મારા બા કહેતા હતા એક બેન આવશે સોનાનું લઈ. ના ના, સરસ મજાનું. કોઈને પણ કંઈ રિક્વાયરમેન્ટ હોય તો આ એડ્રેસ ઉપર તમે મિત્રો જોઈ શકો છો. અલગ અલગ પ્રકારની વેરાયટીઓ છે બધી જ. આ અમારે બેન અંકલેશ્વરમાં તો એને બેન છે. અમારે પરમ મિત્ર, સખા, બંધુ, કેમ છે ભાઈ?
બસ મજામાં.
મજામાં. કેવો ભાઈ રિસ્પોન્સ છે?
સારો છે, પબ્લિક સારી છે, રિસ્પોન્સ બી સારો છે.
સારો છે, સારો. પબ્લિક તો છે, દેખાય છે. સરસ.
હવે આપણે જે આગળ વધીએ અને જોઈએ કે કંઈક નવીન પ્રકારની વસ્તુઓ છે. એમાં આપણને આ કંઈક મોટી દુકાન દેખાય છે. આની અંદર જે વસ્તુઓ છે મિત્રો, કંઈક અલગ જ છે અને અલગ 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 પ્રકારનું જ બધી વસ્તુઓ દેખાય છે. આપણે ભાઈને પણ પૂછીએ, જોઈએ, જાણીએ તો આપણને પણ ખબર પડે. સાહેબ, કેમ છે?
સારું છે.
સારું છે. રિસ્પોન્સ કેવો છે?
રિસ્પોન્સ બી સારો.
આપનું કાર્ડ આપશો? અહીં રાખી દેજો. કોઈ મિત્રોને અમારે હોલસેલમાં જોતું હોય તો મળી શકે ખરા?
હા, મળી શકે.
તો કાર્ડ અહીં મૂકજો, એટલે અમારે કોઈ મિત્રને જોતું હોય તો આ નંબર ઉપરથી, આ ભાઈના નંબર ઉપરથી તમે અમિતભાઈ 95371 57157 અને આ એડ્રેસ ઉપરથી પણ તમે વેચવા માટે પણ હોલસેલનું કરી શકો છો. 25-30 હજારનો માલ લઈને ઘરેથી પણ બહેનોને કામ કરવું હોય તો કરી શકે ભાઈ?
હા, કરી શકે.
કરી શકે કામ. અને બહુ મોટો સ્ટોલ છે, સ્ટોક પણ બહુ પૂરતા પ્રમાણમાં છે અને એક્ઝિબિશનની અંદર જે પબ્લિક છે એની અંદર ભાઈ
રિયલ મોતીનું.
હે?
રિયલ મોતીનું છે.
રિયલ મોતીનું કામ છે, રિયલ મોતીનું કામ છે. મેં આપને એડ્રેસ બતાવ્યું કે બી, એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. કોઈ પણ બહેનોને ઘરેથી વેચવા જોઈએ તો પણ વેચી શકે છે. અને ભાઈના પાસે સ્ટોક તો એકદમ પૂરતો છે, મસ્ત છે, સારું સારી વસ્તુ છે. સર, આપણે ક્યાંથી ચાલુ થાય છે?
આપણી વસ્તુ 100 રૂપિયાથી ચાલુ થાય છે.
100 રૂપિયાથી.
તે 10,000 સુધી, 12,000, 15,000 સુધી બધું રિયલ.
બરાબર છે. તો 10,000, 100 રૂપિયાથી 15,000 રૂપિયા સુધીની આ ભાઈ પાસેથી બધી વસ્તુઓ મળી જશે. તો મિત્રો, ક્યારેય પણ તમને એમ થતું હોય કે કોઈ નાનો ઉદ્યોગ ચાલુ કરવો હોય, ગૃહ ઉદ્યોગ ચાલુ, ઘરે બેઠીને વેચવું હોય અથવા તો એક્ઝિબિશનમાં વેચવા જોતું હોય તો આપણે જે કે બીનું જે આપણે કાર્ડ બતાડ્યું છે એ કાર્ડ ઉપર તમે કોન્ટેક્ટ કરી અને એ ભાઈના નંબર લઈ અને એની ઓફિસ જે છે ત્યાં જઈ અને તમે મેળવી શકો છો.
હું તો ગોદડે પેલી લાવ પડી ગઈ આવે એ મને.
કંઈક અલગ પ્રકારની વસ્તુઓ પણ જોવા મળે છે. ફેસ વોશ છે, જે વાવનું ફેસ વોશ આવતું એવી જ બોટલ છે, મસ્ત છે. બેન એમના ઓનર છે. સરસ. બેન, તમે ઘરેથી બનાવો છો વસ્તુ કે બધી જાતે બનાવો?
યસ, હા, હું પોતે જ, હા, હું પોતે જ બનાવું છું.
બરાબર.
ટોટલ જૈન પદ્ધતિથી બધી જ વસ્તુ બને છે. પ્યોર હર્બલ છે, બધી જ વસ્તુ પ્યોર લેબ ટેસ્ટેડ.
ઓકે, બધી હર્બલ પ્રોડક્ટ છે. ક્યારે પણ તમારું કાર્ડ આપી શકો, આમ જો બતાડી શકો? મારે કોઈ મિત્રને જોતું હોય તો વેચાણથી આપી શકો તમે?
હા.
વેચવા માટે પણ જો આ બેન આપી શકે છે, પોતાનું મેન્યુફેક્ચર છે.
હા.
અને આ બેન જે છે એ એમનું બધું મોબાઈલ નંબર છે અને એમનું એડ્રેસ છે. તો કોઈને ઈચ્છા હોય તો ઘરે બેઠીને વેચવા માટે પણ આ બેન આપે છે. પોતે જાતે મેન્યુફેક્ચર છે, તો એમનો પણ બેનનો સંપર્ક કરવો.
અહીંયા નથી રહેતા અમે, વરાછા રહીએ છીએ.
પણ
જબરજસ્ત રિસ્પોન્સ છે. ઘણું બધું પબ્લિક છે, સારું એવું પબ્લિક છે. અને અમારા બેન તો હોય જ.
જેઠાણી નથી આવ્યા, ખાલી દેરાણી.
હા, આ એક્ઝિબિશનની અંદર દેરાણી જેઠાણી તરીકે ઓળખાય. દેરાણી નથી આવ્યા કે જેઠાણી નથી આવ્યા? જેઠાણી નથી આવ્યા. હા, આ ભાઈ પાસે પણ સારું એવું ઇમિટેશનની ઘણી બધી તમે જોઈ શકો છો વેરાયટી છે, વસ્તુ છે. અને આ ભાઈ જે છે એ હોલસેલ, ભાઈ સાહેબ, આપણે હોલસેલ કરો છો કે ખાલી રિટેલ?
કરીએ કરીએ ભાઈ.
હોલસેલનું છે. સાહેબ, આપણે પોતાનું મેન્યુફેક્ચર છે, કઈ રીતનું છે?
જો મેડમ,
પોતાનું મેન્યુફેક્ચર છે. સરસ. તો હવે આપણે આ ભાઈનો સંપર્ક કરવો હોય તો એનો માટેનો આ મોબાઈલ નંબર છે, ફેશન જ્વેલર્સ, અને એમનું જે દુકાન છે. સર, કોઈ બહેનોને થોડા નાના પૈસેથી ચાલુ કરવું હોય તો વેચવા આપો છો?
હા.
સર, તમે કહેશો, 2 મિનિટ આપશો? કોઈ બહેનો હોય ને ઘરેથી વેચવા અથવા તો કોઈ એક્ઝિબિશનમાં વેચવા જતો હોય તો તમે માલ પૂરો પાડી શકો?
હા, માલ પૂરો પડે, રિટર્ન ન લે.
રિટર્ન ન લો. સરસ, ભાઈની પોલિસી છે, રિટર્ન ન લો, પણ 2000 5000નો માલ આપી શકો ખરા હોલસેલ ભાવથી ને? હા, સરસ. તો આ એડ્રેસ પ્રમાણે તમે મિત્રો મંગાવી શકો છો. બા, કેમ હાલે? રેડી હાલે? અમારે બા, હા, અંકલેશ્વરમાં હતા. સારું પબ્લિક કેવું છે?
બહુ સરસ.
રિસ્પોન્સ કેવો છે?
બહુ સરસ.
સરસ સરસ.
Always best.
ઓહ.
70-50 rupees છે.
કોઈ નુકસાન નહીં, લેબ ઓર્ગેનિક નો અમારું લેબ સર્ટિફાઈડ છે, કોઈ યસ.
બેન, બધું આયુર્વેદિક છે? બધું ઓર્ગેનિક છે? પોતાનું મેન્યુફેક્ચર છે?
પોતાનું.
પોતાનું. તમારું કાર્ડ જરાક આમાં મૂકજો નહીં. બેન, હોલસેલમાં કોઈને વેચવા જોઈએ તો ઘરેથી વેચવા આપી શકો છો?
એઝ અ રીસેલર આપીને.
હે?
એઝ અ રીસેલર આપી અમે સેલ કરવા માટે.
સેલ કરવા માટે આપો. તો હંસ પ્રાકૃતિક ફાર્મની પણ એક વખત મુલાકાત લેવી, પ્રાકૃતિક કેરી.
અમારા
અને આજે બેનનો નંબર છે. ક્યારે પણ તમને ઘરેથી પણ કરવાની ઈચ્છા થાય, માલ વેચવાની ઈચ્છા થાય તો બેનનો સંપર્ક કરવો, કારણ કે આ બધા જે છે સ્ટોલવાળા બધા પોતે પોતાનું બનાવે છે અને વેચે છે. આ પણ કંઈક નવીન છે. આ શું છે સર?
આ હેન્ડમેડ જ્વેલરી છે, રેઝિનની જ્વેલરી છે. આમાં રિયલ ફ્લાવર્સ છે. તમે એમાં જોઈ શકો છો. બધી હેન્ડમેડ પ્રોડક્ટ છે પ્રોડક્ટ.
આ ક્યાંથી સ્ટાર્ટ થાય છે?
એટલે?
સ્ટાર્ટ ભાવ?
સ્ટાર્ટ 400થી સ્ટાર્ટિંગ થાય છે.
400.
અને 1400 સુધીના સેટ છે આખા. આવી રીતે હેવી મેરેજમાં તમે પહેરી શકો.
હા હા હા
અને એની અંદર બધા રિયલ ફ્લાવર્સ છે.
હા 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 બરાબર છે. તો કોઈ પણને આપનો સંપર્ક કરવો હોય તો એના માટેનો આ કાર્ડ છે, આ ભાઈના નંબર છે. બરાબર છે.
ઇન્સ્ટાગ્રામ આઈડી છે અને વોટ્સએપ નંબર છે એની અંદર, એનાથી તમે કોન્ટેક્ટ કરી શકો, ઓનલાઈન ઓર્ડર બી કરી શકો.
બરાબર. કોઈને દાખલા તરીકે કોઈ નાના બેન હોય, કોઈને પાછળ કોઈ ન હોય, કોઈ બેન, અને એને રોજી રોટી માટે કોઈ 5-10 હજારનો રોકડેથી માલ લે, એ રીતે તમે આપો ખરા વેચવા માટે?
હા, આપી શકીએ.
બરાબર છે. તો આ ભાઈની પણ એક વખત અવશ્ય મુલાકાત લેવી. જે આપણે કાર્ડ છે આપણને બતાવ્યું એ પ્રમાણે એ ભાઈની પણ એક વખત તમે મુલાકાત લઈ શકો છો. બધા અલગ અલગ પ્રકારના વિવિધ પ્રકારના જે સ્ટોલ છે. મારે ભાઈ જે છે એ ચપ્પલમાં અલગ અલગ પ્રકારની વેરાયટી. આપણો મિત્ર છે, ક્યારેય પણ ચપ્પલની જરૂરિયાત હોય તો તમે આ નંબર ઉપર હોલસેલ માટે પણ આ ભાઈને સંપર્ક કરી શકો છો. ભાઈના નંબર છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને ક્યારેય પણ જોતા હોય તો આ ભાઈના સંપર્ક દ્વારા રિટેલ અથવા હોલસેલ પણ તમે મંગાવી શકો છો.
ચાખો, પાણીપુરી ચાખો.
આ નાગલીની બધી વસ્તુઓ છે.
હા, રાગીની.
શું વેચો છો બેન?
પાણીપુરી છે, ભૂંગળા છે, રાગીનું છે, પોક છે, ઓર્ગેનિક છે બધી વસ્તુ.
આ પોતાનું ઓર્ગેનિક છે, સરસ. મને એમાં વધારે રસ. તમે પોતે બનાવો છો કે લાવીને વેચો છો?
લાવીને વેચીએ.
બરાબર. તમારું કાર્ડ જરા કાંઈ મૂકજો ને. તો આ બેન પાસેથી કોઈને રિટેલમાં મંગાવવું હોય, રાગીના ભૂંગળા છે, તો આ બેન પાસેથી તમે મંગાવી શકો છો. આમાં
અમારી ખેડૂત હાટ કરીને શોપ છે.
કઈ જગ્યાએ?
એવલોનમાં અહીંયા.
આ નંબર એમાં એડ્રેસ છે ને, આવી ગયું ને? સરસ. તો એમાંથી તમે મિત્રો મંગાવી શકો છો. ક્યારેય પણ સારી વસ્તુ હોય એને તમે આપણે મંગાવવી જોઈએ. અને અમારા બેન છે. બેન, જાજા દિવસે તબિયત સારી છે? નયનભાઈ, નયનભાઈના દર્શન ન થાય એવું બને ને. કા બેન, કેમ છે? કેટલા દિવસે જો છો વિડીયો? વોટ્સઅપમાં મોકલું છું.
ચાંદલા.
બોલો બોલો. આવો, હા.
ચાંદલા લખવાની.
હા, બેસવું પડે. હા, આ બધી પાણીપુરી અને દાબેલીની પેસ્ટ છે, ટી શર્ટ છે. આ કંઈક મિત્રો નવીન જોવા મળતું હોય એવું લાગે છે. બેન, આ શું છે?
આ છે હેર પાવડર છે, જે હું માથા માટે હર્બલ પાવડર યુઝ કરું છું અને લગાવું છું અને વર્ષોથી વેચું છું. પછી આ 5 વર્ષથી મારું બિઝનેસ.
આપણે પોતાનું મેન્યુફેક્ચર છે?
પોતાનું મેન્યુફેક્ચર.
તો આ બેન પોતાનું મેન્યુફેક્ચર છે. બેન, કોઈ નાના બેન હોય, કોઈને પરિસ્થિતિ ખરાબ હોય તો એમને વેચવા માટે જોતું હોય તો હોલસેલ આપી શકો?
આપું છું. સારું એવું ડિસ્કાઉન્ટ આપીને એમને હું કરી આપીશ કે એમને જ્યારે પણ જોઈએ બલ્કમાં, એમને એમનું પોતાનું મેન્યુફેક્ચરિંગ કરવું હોય તો પણ ભલે, મારા સ્ટીકર વગરના એમને પોલી બેગમાં જોઈએ તો એવી રીતે બધી રીતે હું પ્રોવાઈડ.
મિનિમમ કેટલાનો માલ તમે આપી શકો છો?
મિનિમમ એમને જેટલાનો જોઈએ, 3000, 4000, 1000, 1500, જેટલાનો જોઈએ એમને. પહેલા એ મારી પાસેથી ખાલી આ બબે પહેલા.
હમ.
મારી પાસે ખાલી બબ્બે ત્રણ ત્રણ ડબ્બાથી ચાલુ કરશે ને તો પણ મને ચાલશે.
સરસ. તો હવે આ બેનનું જે એડ્રેસ છે તમે મિત્રો જોઈ શકો છો. આ બેનને એક એવી ભાવના છે કે કોઈ પણ નાના માણસો હોય તો એ 2-3 હજારનો માલ લઈ અને ઘરેથી પણ સેલિંગ કરી શકે. તો એમનો મોબાઈલ નંબર છે અને આ એમનું એડ્રેસ છે. તો એક વખત અવશ્ય બેનની મુલાકાત લેવી. આ બધી બેડશીટ છે, આ બધી કવર છે. સારું ભાઈ, કેમ છે બેન? તો કુર્તી છે, અલગ અલગ પ્રકારની જે બધી વસ્તુઓ છે એ બધી અલગ અલગ પ્રકારનું આ કંઈક નવીન જોવા મળે છે. આયુર્વેદિક છે, કેમિકલ? ફોરેનનું છે. આયુર્વેદિક છે કે ફોરેનનું છે?
ઇન્ડિયન કંપની સુરતની જ છે. મેન્યુફેક્ચરિંગ સુરતથી જ છે, પણ pure paraben sulphate free product છે, હર્બલ પ્રોડક્ટ છે.
બરાબર છે.
જેમાં આપણી પર્સનલ કેર, ઓરલ કેર અને કોસ્મેટિક પ્રોડક્ટ છે અને બ્યુટી કેર છે, સલૂન રેન્જ પણ છે. પણ કેવી કે અત્યારે ડિમાન્ડ છે માર્કેટમાં પેરાબિન સલ્ફેટ ફ્રી તેવી પ્રોડક્ટ છે.
બરાબર છે. તો તમારું જે કાંઈ છે એ મને આપજો, કાર્ડ આપજો. આ બેનને જ્યારે આ હું પોતે યુઝ કરું છું, મેં પણ એક ટૂથપેસ્ટ ખીચામાં નાખી દીધી છે અને હું ક્યારના બેનને ગોતતો હતો, એટલા માટે ક્યારેય પણ જોઈ તો આ બેન પાસેથી બધી વસ્તુ મંગાવી લેવાની. બેન, હવે તમારે ક્યારેય વેચવા કોઈને જોતી હોય તો તમે આપો છો?
હા, આપીએ છીએ.
કોઈ નાના માણસો હોય.
એ 2500 રૂપિયાનું રોકાણ કરીને આ બિઝનેસ સ્ટાર્ટ કરી શકે છે.
હમ હમ. તો વસ્તુ સારી છે, એ વસ્તુ હું વાપરું છું અને મેં પણ લીધેલી છે. આ બેન છે પોતાના હેન્ડમેડ વસ્તુ પોતાના જાતે હાથે બનાવી, રાતને દી સીવી અને બનાવે છે અને સરસ મજાની ઠેલા સીવે છે. બેન, બધું જાતે મહેનત કરો છો?
બધી જાતે.
અને બધું પોતે જ બનાવો છો?
બધું પોતે બનાવું.
સરસ. તો આ બેન છે એ પોતાની જાતે બનાવે છે અને જે કાંઈ બીજી બધી વસ્તુઓ છે, આ નખ છે, આ બધી અલગ અલગ પ્રકારની જે વસ્તુઓ મિત્રો અહીં મળે છે.
10 રૂપિયાના બે મસાલા,
10 રૂપિયાના બે
10 રૂપિયાના બે મસાલા, 10 રૂપિયાના બે.
10 રૂપિયામાં બે મસાલા ભાઈ વેચે છે.
રાજકોટ વાળા ડબલ સ્વાદ મસાલા.
સરસ.
વાહ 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 વાહ.
મસ્ત મજાની બધી વસ્તુઓ મિત્રો, એક કરતા એક સળિયાતી જે વસ્તુઓ, પર્સ, લેડીઝ પર્સ, જે લેડીઝને માટેની જે વસ્તુઓ છે એ બધી વસ્તુઓ તમે જોઈ શકો છો. હવે આપણે જે ટેજ છે, ટેજ ઉપર જઈશું, ત્યાં પણ કંઈક બહુ મોટો સ્ટોલ છે, એમની પણ એક વખત મુલાકાત લઈશું. અરે વાહ, તો અહીંયા ચણિયાચોળીનો એમ લાગે કે આજે સુરતની અંદર ચણિયાચોળી આ ભાઈ જ બનાવતા હશે અને આ ભાઈ સિવાય બીજું સુરતમાં કોઈ બનાવતું નથી, મને એવું લાગે છે. બેન, ક્યાંથી આવો છો?
સુરતથી.
આ પોતાનું મેન્યુફેક્ચર છે?
હા, અમારું પોતાનું હોલસેલનું કામ છે.
અને શું રેન્જથી છે કે
અમારા નેટમાં 1500થી સ્ટાર્ટિંગ છે, 19,500 સુધીની. વેલ્વેટમાં પણ 2550થી લઈને 21,500 સુધીની બધી વેરાયટી તમને નેટમાં, જોર્જેટમાં, જીમ્મીચુમાં બધી વેરાયટી તમને મળી જશે. અને અમારો કતારગામ જીઆઈડીસી રોડ ઉપર એ અમારું એક હોલસેલનું આખું પૂરું મેન્યુફેક્ચરિંગ છે. ખુદનું એમ્બ્રોઇડરી મશીન, અમે ખુદ અમારા લેંઘા ખુદથી બનાવીએ છીએ ને ખુદ વેચીએ છીએ અમે.
હવે આ બેન, કદાચ કોઈ વસ્તુ જે છે એ કોઈને વેચવા માટે જોતી હોય તો આપો ખરા?
ના, એવી રીતના અમે નથી. અમારે ખુદનું મેન્યુફેક્ચર છે. હમ વેપારીનો અમે બધું જથ્થાબંધ આપીએ છીએ અને વેપારીનું કામ છે અમારે. વેપારી દર વર્ષે 2-2, 3-3 લાખનો માલ લઈ જાય છે અને અમે એને સેટ વાઇઝ આપીએ છીએ.
પછી કોઈને રિટેલ જોતું હોય તો તમારી
રિટેલમાં પણ અમારે ઘણી વેરાયટી એવી છે.
તો તમારું કોઈ કાર્ડ કે કોઈ એડ્રેસ તમે આપો ને તો તમને ખ્યાલ પડે કે કોઈ વસ્તુ કોઈને જોતી હોય તો તમારી મુલાકાત લઈ શકે, કારણ કે તમારી પાસે જે રેન્જ છે એ ઘણા વર્ષથી આ કર્યા પછી પણ મને આ વસ્તુ જોવા મળી નથી, એટલા માટે વસ્તુ સારી છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે એક કરતાં એક સળિયાતી વસ્તુ, એક કરતાં એક વસ્તુ જે છે એ રામકૃષ્ણ હોલની અંદર આજે અહીંયા જે સ્ટોલ લાગેલા છે, જે તમે જોઈ શકો છો મિત્રો, ઘણા બધા સ્ટોલ છે, ઘણી બધી બહેનો છે અને આજે એની અંદર જે કંઈક અવનવી વસ્તુઓ સાથે આ લોકો આવ્યા છે, જે આ કાર્ડ છે.
તમે શોપ ઉપર આવી શકો છો, વિઝિટ કરી શકો છો.
અને એના નંબર છે રિટેલ વેચાણ માટે. લગ્નની સિઝન છે તો કોઈ પણ વ્યક્તિને કંઈ જોતું હોય.
આ નંબર પર ફોન કરીને તમારા વોટ્સઅપમાં પણ તમે ડાયરેક્ટ ફોટો લાઈવ પણ તમને મોકલી શકે છે કે ભાઈ, આ વેરાયટી અમારી પાસે ન્યૂ ન્યૂ કલેક્શન આવી રહ્યા છે.
બરાબર છે, ઓકે.